આજનો યુગ દરરોજ કંઈક નવું અને અનોખું અને સાથે જ આશ્ચર્યજનક લાવે છે. તો સાથે ક્યાંક દુનિયાનો સૌથી મોટો પીઝો બને છે ને ક્યાંક કોઈ અજાયબી દુનિયાના છઠ્ઠા આશ્ચર્ય તરીકે ઊભી થાય છે. ત્યારે ક્યાંક વર્ષો જૂના ઇતિહાસના પાનામાંથી કોઈ એવી વસ્તુ સામે આવે છે કે જેની પાછળ છુપાયેલો વારસો આપને જીવંત જ લાગે છે. તો આવી જ એક અનોખી ઝલક છે ભારતીય રેલવેના ઐતિહાસિક એન્જિન ક્વીન એક્સપ્રેસની, જેને જોયા વગર રેલવે પ્રેમીઓનો અનુભવ અધૂરો ગણાય છે. ચાલો જાણીએ વિગતે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આજના સમયમાં ભારતીય રેલવે અનેક આધુનિક અને આકર્ષક ટ્રેનો ચલાવી રહી છે, જેમ કે વંદે ભારત train, ડબલ ડેકર તેમજ તેજસ train, જે પોતાની અનોખી ઓળખ અને સુંદરતા ધરાવે છે. પણ શું તમને ખબર છે કે દિલ્હીના ચાણક્યપુરી સ્થિત ભારતીય રેલવે મ્યુઝિયમમાં એક એવી train રાખવામાં આવી છે કે અહીં રાખવામાં આવેલું ઐતિહાસિક એન્જિન ઈએમ નવસો ને બાવીસ ક્વીન એક્સપ્રેસ ઓગણીસો ને સાતમાં બનાવવામાં આવ્યું હતું અને તેને વિશ્વના સૌથી મોટા પૈડા ધરાવતી ટ્રેનમાં સ્થાન મળ્યું છે. તો મજાની વાત તો એ છે કે આ મ્યુઝિયમની એન્ટ્રી ફી માત્ર પચાસ રૂપિયા જ છે. તો આ train ઇતિહાસની માં સાથે તેમના એન્જિનિયરિંગનું એક જીવંત ઉદાહરણ પૂરું પાડે છે. ત્યારે વાત એમ છે કે ઈએમ નવસો બાવીસ ક્વીન એન્જિન સૌથી પહેલા તો ઓગણીસો સાતમાં સ્કોટલેન્ડના ગ્લાસ્કોમાં બનાવેલું હતું અને એન્જિનના પૈડા દુનિયાના સૌથી મોટા પૈડા ગણાય છે. તો ટેકનોલોજીના આધુનિક યુગમાં આ ઐતિહાસિક વારસો ભારતીય રેલવેના ગૌરવભર્યા ઇતિહાસની સાક્ષી પૂરે છે. તો આ સાથે જ અનોખી ટ્રેનના ઇતિહાસની વાત કરીએ તો આ એન્જિનનું નામ ઈએમ નવસો બાવીસ એનડબલ્યુઆર નેવું ટનનું બ્રોડગેજ લોકોમોટિવ છે અને તેનું ઈસવીસન ઓગણીસો ને સાતમાં નોર્થ બ્રિટિશ લોકોમોટિવ એટલાસ વર્ક્સ ખાતે બનાવવામાં આવ્યું હતું. તો આ લોકોમોટિવ ફેક્ટરી એ સમયની સૌથી દુનિયાની મોટી અને પ્રતિષ્ઠિત train એન્જિન બનાવતી કંપનીમાંની એક કંપની હતી. અને ખાસ વાત તો એ છે કે આ કંપની ઓગણીસો ને ત્રણમાં Sharp Stewart and Company Limited સાથે જોડાઈ ગઈ હતી. તો ઈએમ નવસો ને બાવીસ એન્જિનનો ઉપયોગ શરૂઆતમાં ગ્રેટ ઇન્ડિયન પેનિન્સુલેલા train માટે મુસાફરો માટે અને મેલ અને એક્સપ્રેસ ટ્રેનો ચલાવવા માટે થતો હતો અને ત્યારબાદ નોર્થ વેસ્ટર્ન રેલવેમાં કામગીરી માટે લઈ જવામાં આવ્યું હતું. તો આ ટ્રેનને અનેક વીઆઈપી ટ્રેનો ચલાવવાનું સન્માન મળ્યું છે અને તેની ખાસિયત એ છે કે આગળના ભાગમાં આવેલા પૈડા દુનિયાના સૌથી મોટા પૈડા માનવામાં આવે છે, જે કોઈ પણ અન્ય ટ્રેનમાં જોવા મળતા જ નથી. તો આ લોકોમોટિવમાં લાગેલા પૈડાનું ચોક્કસ કદ આજ સુધી કોઈ શોધી શક્યું નથી, પણ તેવો દાવો કરવામાં આવે છે કે દુનિયાના કોઈ પણ એન્જિનમાં આવા મોટા પૈડા જ નથી. અને આ એન્જિન અગાઉ લોર્ડ ક્લાઇડ નામ તરીકે ઓળખાતું હતું અને તેનું બાદમાં નામ બદલીને ક્વીન એક્સપ્રેસ રાખવામાં આવ્યું છે. તો ઇવન ક્લાસનું નવસો ને બાવીસ નંબર વાળું એન્જિન પહેલા લોર્ડ ક્લાઇડ તરીકે ઓળખાતું હતું અને ઓગણીસો ને અગિયારમાં રાણી વિક્ટોરિયા માટે ઉપયોગમાં લેવામાં આવ્યું હતું. તો આજે આ ઐતિહાસિક train દિલ્હીના રાષ્ટ્રીય રેલવે મ્યુઝિયમમાં જોવા મળે છે અને આ પ્રવાસીઓ દૂર દૂરથી જોવા આવે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ રિપોર્ટ્સ પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.